જામનગરમાં પોલીસ દ્વારા જપ્ત કરાયેલા દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. કાલાવડ ગ્રામ્ય, પંચકોશી એ, પંચકોશી બી ત્રણેય પોલીસ મથકે પકડાયેલા દારૂના જથ્થાનો નાશ કર્યો છે. અહીં વિદેશી દારૂ તથા બિયરની બોટલો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. એરપોર્ટ નજીક આવેલા એક ખુલ્લા વિસ્તારમાં આ દારૂની બોટલોનો નાશ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં 17,497 નંગ વિદેશી દારૂની બોટલો પર ફરી વળ્યું બુલડોઝર, જેમાં 5673 દારૂની બોટલો, 11,674 ચપટા, 150 બિયરના ડીનનો જથ્થો નાશ કરાયો છે. અહીં રૂપિયા 41.83 લાખના ઝડપાયેલા વિદેશી દારૂનો નાશ કરાયો છે. જ્યારે આ કાર્યવાહી થઈ રહી હતી તે દરમિયાન પ્રાંત અધિકારી, એએસપી, ગ્રામ્ય ડીવાયએસપી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
आज तीन पुलिस स्टेशन का आईएमएफएल डिस्पोजल की कार्रवाई चल रही है। इसमें पंच ए, पंच बी और कालावाड़ ग्राम्य की कुल मिला के 17,400 बॉटल और कीमत है इसकी 41,80,000। इसके आसपास का मुद्दा माल अभी डिस्पोज किया जा रहा है एसडीएम ग्राम्य की हाजिरी में।